વોર્ડ નંબર અઢારમાં એક કરોડ એંસી લાખના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું આજરોજ વોર્ડ નંબર અઢારમાં આવેલ વિસ્તારમાં કાચા પાકા રસ્તાના કામ અને પાણી ગટરના કામો અને રસ્તાના પેચવર્કના કામોનું ખાતમુહૂર્ત માજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું વિસ્તારના કુલ બાવીસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આશરે એક કરોડ એંસી લાખના કામોનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું વિસ્તારના સ્થાનિક નગરસેવકો સોસાયટીના રહીશો વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા નંબર એમાં કામ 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 કાચા પાકા કોથક તલાવડીનો નવ મીટરનો રોડ આ બધા જઈને બાવીસ કામ છે એક કરોડને એસી લાખના કામ છે અને ટૂંક જ સમયમાં આ કામ પૂર્ણ થશે એટલે આ કોથ તલાવડીમાં આટલી બધી વસ્તીમાં રોડ બહુ જ નાનો હતો છેલ્લા દોઢ વર્ષથી દબાણો તોડવામાં આવે છે હવે આગળ સ્વૈચ્છિક લોકો દબાણ તોડે છે નવ મીટરનો રોડ મળશે એટલે આવવા જવાની સુવિધા મળશે અને જે ટ્રાફિક અહીં જામ થતો હતો એ ખુલ્લો હતો ટોટલ બાવીસ જગ્યાએ કામ છે એમાં એક કરોડને એસી લાખના કામ ના નવો જ રોડ થવાનો છે એમાં પાણીનો જે પહેલી સોસાયટીમાં જે વરસાદી પાણી છે એટલે વરસાદી ગટર નખાશે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર